નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીના કેમિકલ ઉદ્યોગોનું પાણી સીઈટીપી પ્લાન્ટમાંથી નારગોલ સરોડા નજીક પાઇપલાઇનમાંથી દરિયામાં જાય છે. 2010ની સાલમાં પાઇપલાઇન સામે અને દરિયાઈ પ્રદૂષણને લઈને મોટું ઉગ્ર આંદોલન થયું હતું. હાલ સરીગામના કેમિકલ ઉદ્યોગમાં આવેલા વિકાસ બાદ દરિયામાં જતી 14 કિલોમીટર પાણીની પાઇપલાઇનની ક્ષમતા વધારવા સર્વે ચાલી રહ્યો છે. પહેલા 15 એમએલડી પ્રદૂષિત પાણી દરિયામાં જતું હતું, હવે 25 એમએલડી પાણી દરિયામાં છોડવાનું આયોજન છે. ત્યારે દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થાય અને પાણી પ્રદૂષિત થાય તો ફરી આંદોલન અને ઉગ્ર વિરોધ કરી શકે છે તેવી ચીમકી અહીંના આગેવાન અને માજી સરપંચ દ્વારા આપવામાં આવી છે. દરિયામાં પ્રદૂષિત પાણી છોડવાથી દરિયાઈ જીવસૃષ્ટિ પર જોખમ વધશે અને સાથે ગરીબ માછીમારોની આવક પણ છીનવાય તેવી શક્યતા છે. અને ઉદ્યોગો આ ગામોને સીએસઆર એક એક્ટિવિટીમાં કોઈ સહાય કરતી નથી, પરંતુ પ્રદૂષિત પાણીની ભેટ જરૂર આપે છે. આગામી દિવસોમાં નવી પાઇપલાઇન બાબતે વિવાદ સર્જાય તેવી શક્યતા છે.
બાજુમાં આવેલ તડગામ ગામ અને સરોંડા ગામના દરિયામાં સરીગામથી એટલે કે 14 કિલોમીટર દૂરથી કેમિકલ વેસ્ટ વોટર પાણી દરિયાની અંદર છોડવામાં આવે છે. 2010માં આ કેમિકલના વિરોધમાં સ્થાનિક સરપંચો, જે તે સમયે હું સરપંચ હતો, મારા સાથે બીજા સરપંચ મળીને 7 જેટલા આગેવાનોએ આગેવાની લઈને અહીં આંદોલન કરેલું. આ કેમિકલ પાઇપલાઇન નાખવામાં આવતી હતી. આ 14 કિલોમીટર પાઇપલાઇન જે આવેલી છે, જે તે સમયે કોઈપણ જાતનું ટ્રીટમેન્ટ કર્યા વિના દરિયામાં પાણી છોડવાતું હતું. આ દરિયામાં પાણી આવવાના કારણે જે તે સમયે દરિયાઈ જીવસૃષ્ટિ માછલીઓ મરતી હતી. રસ્તામાં વારંવાર પાઇપલાઇન ખોટવાથી ત્યાં ખેતરોને તેમજ પશુપાલન વ્યવસાય કરતા ખેડૂત લોકોને ભારે નુકસાન થતું હતું. એનો અમે સખત વિરોધ કરેલો. કેમિકલના લીધે દરિયા કિનારે ઘણું પ્રદૂષણ દેખાતું હતું અને જે અહીંની જે માછીમાર પ્રજાના આજીવિકા પર સીધી અસર થઈ રહી હતી, એનો અમે સખત વિરોધ કરેલો. જે તે સમયે અમારા વિરોધના કારણે સરીગામને સીઈપીટી પ્લાન મળેલ છે, જે પહેલાં 15 એમએલડી કેપેસિટીનો હતો. અત્યારે જાણવા મળે છે કે 10 એમએલડીપી કેપેસિટી વધી છે અને એની કેપેસિટી વધવાના કારણે વધુ લાઇનમાં આવી રહી છે. દરિયાની 5 અંદર પાણી નાખવામાં આવશે એવું જાણવા મળે છે. આ પાઇપલાઇન વધવાથી સ્વાભાવિક છે જેટલું પ્રદૂષિત પાણી પણ અહીંયા આવશે. હાલે ટ્રીટમેન્ટ છોડવામાં છે. અમારા આંદોલન અહીંયા જે જૂની તકલીફ હતી એ નાબૂદ થયેલી છે. માછીમારોને વધારે જાજી ત્યારે નુકસાન થતી અટકેલી હતી, પરંતુ હવે નવી લાઇન લાગશે અને પ્રદૂષણ જો વધશે તો અમે ક્યારે ચલાવી લેવામાં આવશે નહીં. આ ચલાવવાના નથી. અમે જરૂર પડે આંદોલન પણ કરીશું અને જરૂર પડે તો કોર્ટ કચેરી સુધી પણ જાશું, હાઈકોર્ટ સુધી જાશું. ખાસ રહી વાત એ કે 2010માં મારી ઉપર અને સાથી સરપંચો ખેડૂત આગેવાનોના સામે ખોટી ફરિયાદ કરેલી, લોકો ખૂબ આક્રોશ વ્યક્ત કરતા હતા તે સમયે, અને અહીંયા પાઇપલાઇન નાખવામાં આવતી એમના નુકસાન થયેલું. એ કૃત્રિમ રીતે આખું ષડયંત્ર બનાવીને સરપંચ ઉપર જે આક્ષેપ કરીને ફરિયાદ કરેલી, 11 વર્ષ સુધી કેસ ચાલ્યો અને કોર્ટે અમને ખરેખર ન્યાય આપ્યો અને અત્યારે એ સમગ્ર મામલો શાંત પડેલો છે અને અમારા ફેવરમાં કેસ આવેલો. અમારી લડત સાચી હતી એટલે અમને ન્યાય મળેલો. અમને 11 વર્ષ સુધી અમને ડિસ્ટર્બ કર્યા, અમે કોર્ટ કચેરીના ધક્કા ખાધા, પણ ધક્કા સાથે અમે પ્રદૂષણના સામે કડક રજૂઆત સાથે અમે આંદોલન અને અમારી જે લડત ચાલુ રાખી, જેના કારણે આજે સરીગામ ઇન્ડસ્ટ્રીઝને સીઈપીટી પ્લાન્ટ મળેલ છે. તેમજ અહીંયા જે માછીમારો અને ખેડૂતોને પડતી જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થયેલો હતો. પરંતુ હવે પછી ફરી પાછું આ કેમિકલ પાઇપલાઇન નાખવાની જે વાત ચાલતી છે અને કેમિકલ પાઇપલાઇન નાખવાથી કોઈક પ્રકારનું નુકસાન અમારા માછીમારોને થશે, એક પણ માછલું મર્યું ને તો ખબરદાર, આ ઉદ્યોગોને અમે છોડશું નહીં, આ ઉદ્યોગપતિને છોડશું નહીં. અમે જરૂર પડે તો આંદોલન પણ કરીશું, જરૂર પડે તો અમે કોર્ટમાં અમે પિટિશન પણ દાખલ કરીશું.